Gujaratમાં જાહેર સભાઓ પર છે. Gujaratમાં લોકસભા ચૂંટણી વચ્ચે આંદોલન અને વિવાદનો માહોલ વધારે જોવા મળી રહ્યો છે. Gujaratમાં ત્રીજા તબક્કામાં 7મી તારીખે મતદાન છે, ત્યારે ભાજપના બ્રહ્માસ્ત્ર પ્રધાનમંત્રી મોદી 1 મેથી Gujarat આવી રહ્યા છે. તો અમિત શાહ અને પ્રિયંકા ગાંધી પણ પ્રચાર માટે આવી રહ્યા છે. ત્યારે જુઓ Gujaratમાં રાષ્ટ્રીય નેતાઓના ઝંઝાવાતી પ્રચારનો આ ખાસ અહેવાલ. Gujaratમાં થશે પ્રધાનમંત્રી મોદીની એન્ટ્રી. મોદી આવશે એટલે વિવાદોનો થઈ જશે એન્ડ. પ્રધાનમંત્રીના Gujarat પ્રવાસનો તખતો તૈયાર. મોદી શાહની જોડી Gujaratમાં ગજવશે જનસભાઓ. પ્રિયંકા ગાંધી પણ Gujaratમાં પ્રચારના કરશે શ્રી ગણેશ. Gujarat અને પ્રધાનમંત્રી મોદીનો એક અલગ જ નાતો છે. અત્યાર સુધીની તમામ ચૂંટણીઓ જોવા મળ્યું છે કે Gujaratમાં કોઈ પણ મુદ્દો હાવી હોય, પરંતુ જ્યારે મોદીની એન્ટ્રી થાય ત્યારે તમામ વિવાદ કે મુદ્દા ભૂલાઈ જાય છે. હાલમાં ક્ષત્રિયો ભાજપથી નારાજ જોવા મળી રહ્યા છે, ત્યાં પ્રધાનમંત્રી Gujaratમાં 6 જનસભાઓ ગજવવાના છે. 2 દિવસના પ્રવાસમાં પ્રધાનમંત્રી 14 લોકસભા અને 70 વિધાનસભા બેઠકને કવર કરશે.
ભારતીય જનતા પાર્ટી ઉપર ખરેખર જે અત્યારે આપતકાળ આવ્યો છે ક્ષત્રિય સમાજના વિરોધનો, આમ જુઓ ને તો એ ડેમેજ કંટ્રોલ માટે આ અત્યંત મહત્વપૂર્ણ એવી આ એનો ચૂંટણી પ્રચારની સભાઓ કરવાની કંઈ જરૂર નથી. નરેન્દ્ર મોદી હવે એકેય વિકાસના કાર્યો ગણાવવાની જરૂર નથી. કદાચિત એવું બને કે Gujaratની 6.5 કરોડની જનતામાંથી 4 કરોડ લોકો જ મોઢામોઢ બોલી શકે એમ છે કે શું શું વિકાસ થયા અને શું શું નથી થયા તે બે. એટલે વડાપ્રધાન મોદી આવશે, ભાષણ કરશે અને બધું ઠીક છે, પ્રચાર વગેરે. તો આ વખતે તો આ જો કદાચ ન થયું હોત ક્ષત્રિય સમાજનું તો આવવાની પણ એને જરૂર ન પડી હોત એવું હતું, પરંતુ આને કારણે જ આવે છે માની લેવાનું કે કે ન કે, પણ એક બહુ મોટું ડેમેજ કંટ્રોલ જે છે એ કરવાનો એનો પ્રયાસ રહેશે.
1 મે Gujaratનો સ્થાપના દિવસ છે અને આ જ દિવસથી પ્રધાનમંત્રી Gujaratમાં પોતાના પ્રચારની શરૂઆત કરશે. પ્રધાનમંત્રી મોદીના Gujarat પ્રવાસની વાત કરીએ તો 1 મે સાબરકાંઠાના હિંમતનગર અને બનાસકાંઠાના ડીસામાં જનસભા કરશે. તો 2 મે આણંદ, વઢવાણ, જુનાગઢ, જામનગરમાં જનસભાઓ કરશે. 2 દિવસમાં 6 જનસભાઓ કરી પ્રધાનમંત્રી મોદી બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ ઈસ્ટ, આણંદ, ખેડા, સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર, જુનાગઢ, પોરબંદર, અમરેલી, જામનગર લોકસભા બેઠક માટે કવર પણ કરશે.
તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં રોડ શો અને જનસભાઓ કરશે. પ્રધાનમંત્રી આવે તે પહેલા જ 27મી એપ્રિલે અમિત શાહ વડોદરામાં ભવ્ય રોડ શો પણ કરશે. તો કોંગ્રેસે પણ ગુજરાત જીતવા માટે કમર કસી છે. કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી ગુજરાત આવી રહ્યા છે. તેઓ 27મી એપ્રિલે જ મહારાષ્ટ્રથી ગુજરાતના વલસાડમાં એન્ટ્રી લેશે અને કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલના સમર્થનમાં ધરમપુરના દરબારગઢમાં જનસભા કરશે. દક્ષિણ ગુજરાતમાં ભાજપે મતદાન પહેલા જ એક બેઠક કબજે કરી લીધી છે. હવે ભાજપની લડાઈ માત્ર 25 બેઠક પૂરતી જ છે. ત્યારે પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહનો ગુજરાત પ્રવાસ કેટલો અસર કરી શકે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media. કોંગ્રેસના